સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતથી દેવભૂમિ દ્વારકા ખાતે નૂતન ધ્વજા આરોહણ રેલી નીકળી હતી, જે રેલીને સુરતથી ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ અને આહિર સમાજના આગેવાનો દ્વારા લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવાઈ હતી. તો આ કાર રેલીમાં હજારો લોકો જોડાયા હતા.
નમસ્કાર દર્શક મિત્રો, આજે આહિર સમાજ માટે ખૂબ જ ખુશીનો દિવસ એટલા માટે છે, મારી પાછળનો મંડપ છે નૂતન ધ્વજારોહણ. આહિર સમાજ દ્વારા રઘુભાઈ દ્વારા આવતીકાલે કે ચોવીસમી ઓક્ટોબરના રોજ ધ્વજારોહણ ખાસ કરીને દ્વારકાધીશ ભગવાનને કરવામાં આવનાર છે. ત્યારે સુરત સહિત દક્ષિણ ગુજરાતના પાંચસોથી પણ વધુ આહિર સમાજની ગાડીઓ આજે એટલે કે શનિવાર રવાના થશે. અહીંયા ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર આપણી સાથે છે મનીષાબેન આહિર. જી નમસ્કાર.
જી નમસ્કાર, જય દ્વારકાધીશ.
હા મનીષા, શું કહેવા માંગો છો? ખૂબ જ સુંદર મજાનું આયોજન છે, અત્યારે કારનો કાફલો ઘણો મોટી સંખ્યામાં છે.
જી જે આ ભવ્ય અને દિવ્ય કાર્યક્રમ તો છે જ, પણ ગુજરાતમાં પહેલી વાર આહિર સમાજ દ્વારા આ ઐતિહાસિક કાર્યક્રમ થઈ રહ્યો છે.
હા
આનંદ અને ગૌરવની વાત તો એ છે કે જેના અમે સીધી લીટીના વારસદાર છીએ એવા દ્વારકાધીશના ચરણોમાં આવતીકાલે એટલે કે ચોવીસ દસના રોજ આહિર સમાજ ગુજરાતમાંથી ભેગો થઈ દ્વારકા ખાતે પચાસથી સાઠ હજાર લોકો ભેગા થઈ દ્વારકામાં દ્વારકાધીશના ચરણે માથું ટેકાવીને દ્વારકાધીશ કે જેના અમે સંતાનો છીએ તો તેને ધજા ચડાવવા જઈ રહ્યા છે.
હા ભાઈ બોલો.
અને એના ભાગરૂપે જ આજે આપ આ માહોલ જોઈ શકો છો, આ હર્ષ અને પ્રસંગનો જે આહિર સમાજના આંગણે આવ્યો છે, આ પ્રસંગ અમે ઉજવવા જઈ રહ્યા છીએ. જી,
મનીષા, ફક્ત દક્ષિણ ગુજરાત છે કે સમગ્ર ગુજરાતના આહિર સમાજના લોકો દ્વારકામાં ભેગા થશે?
સમગ્ર આહિર સમાજ ગુજરાતમાંથી ભેગો થવાનો છે. સુરતની જો હું વાત કરું તો સુરતમાંથી, સુરત સહિત દક્ષિણ ગુજરાતનો આહિર સમાજ અહીં સુરત બીઆરટીએસ કેનલ રોડ ખાતે કારના કાફલાને લઈને હાજર થયો છે અને આની અંદર પાંચસોથી પણ વધુ ફોર વ્હીલો જોડાઈ છે અને આ બધી ફોર વ્હીલો જગત પિતા દ્વારકાધીશને મળવા જઈ રહી છે, તેને ધજા ચડાવવા માટે જઈ રહી છે અને તેનો આ વિશેષ આનંદ અને પ્રસંગ આહિર સમાજ આજે ઉજવી રહ્યો છે.
બીજું જાણવા મળ્યું છે કે હમણાં જ શ્રી સી આર પાટીલ આવશે અને આ રેલીને પ્રસ્થાન કરાવશે.
જી, આદરણીય પ્રદેશ અધ્યક્ષ ના હસ્તે યજમાન પદે રઘુભાઈ હુંબલ છે પ્રદેશ મંત્રી અને અધ્યક્ષ સ્થાને આદરણીય પ્રદેશ અધ્યક્ષ સી આર ભાઈ પાટીલ છે અને તેમના અધ્યક્ષ સ્થાને દ્વારકામાં ખૂબ ભવ્ય આ પ્રસંગ ઉજવવાનો છે અને તેઓ આજે સુરત ખાતે હાજર રહીને આહિર સમાજ દ્વારા જે પાંચસો કારનો કાફલો છે તેને દ્વારકા જવા માટેની લીલી ઝંડી આપશે. અને બીજું વિશેષ જણાવી દઉં કે આવતીકાલે જે ચોવીસનો અમારો પ્રોગ્રામ છે, ચોવીસ દસનો, તેની અંદર આદરણીય પાટીલ સાહેબની ભવ્ય રેલી યોજાશે દ્વારકામાં. આ રેલી બાદ તેમનું રક્તતુલ્લાથી સન્માન કરવામાં આવશે અને આ રેલીની અંદર હાથી, ઘોડા બધા જ ઉપસ્થિત રહી અને એક રાષ્ટ્રભાવનો, એક દેશભક્તિનો સંકલ્પ પણ લેવામાં આવશે. અને બીજી વિશેષ હું તમને જણાવું કે આ રેલીનો અન્ય સમાજ છત્રીસથી પણ વધુ સમાજ દ્વારા દ્વારકામાં જ્યારે આ જગતપિતા દ્વારકાધીશને ધજા ચડાવવાની છે અને આદરણીય પાટીલ સાહેબની રેલી નીકળવાની છે, તો અન્ય છત્રીસથી પણ વધુ સમાજ દ્વારા તેનું સન્માન કરવામાં આવશે. પાટીલ સાહેબની રક્તતુલા થશે. પહેલી વાર ગુજરાતનો આહિર સમાજ આ ઐતિહાસિક અને ભવ્ય પ્રસંગ ઉજવવા, જગત પિતા કે જેના અમે સીધી લીટીના વારસદાર છીએ, ત્યારે આ પ્રસંગ ઉજવવા જઈ રહ્યા છે, તેના આનંદ અને હર્ષ માટે અહીં આજે ભેગા થયા છે. તો મારી પણ આપ સર્વને આમંત્રણ છે કે ચાલો દ્વારકા, આ ભવ્ય અને દિવ્ય પ્રસંગનો જ્યારે આહિર સમાજ સાક્ષી બની રહ્યો છે તો આપ પણ સાક્ષી બનો એવું મારું ભાવભર્યું શહેરીજનને આમંત્રણ છે.
અચ્છા મનીષા, આની અંદર ફક્ત પુરુષો છે કે મહિલાઓ પણ જોડાશે, શું લાગે છે?
જી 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 બહેનો પરિવાર સાથે બધા અનુકૂળતા, બહેનો, ભાઈઓ, વડીલો, આગેવાનોમાં કારની હું વાત કરું તો અમારે નટુભાઈ ભાટુથી વરજાંગભાઈ જીલરિયા, મગનભાઈ જિંજાળા, ભાઈ મયુરભાઈ ભાદરકાથી માંડીને બધા જ આ રેલીની અંદર આગેવાનો, ભાઈઓ, વડીલો, બહેનો, બાળકો, યુવાઓ બધા જ એક આનંદ, એક ઉત્સરંગ આવ્યો છે જ્યારે આહિરના આંગણે, તો એ ઉજવવા માટે બધા જ થનગની રહ્યા છે અને અહીં મોટી સંખ્યામાં લોકો એકત્ર થઈ રહ્યા છે. જી.
મિત્રો, આ હતા ભારતીય જનતા પાર્ટીના મનીષાબેન આહિર. આજે આહિર સમાજમાં મેં પહેલા જ કહ્યું તેમ ખૂબ જ ખુશીનો દિવસ છે. અહીંયા પાંચસોથી પણ વધુ મોટરોનો કાફલો ધીરે ધીરે હવે થોડી જ વારની અંદર દ્વારકા ખાતે રવાના થશે. પહેલું સ્ટોપ જમણવાર છે, સાંજે લગભગ સાત વાગ્યાની આસપાસ ચોટીલામાં છે અને ત્યાર પછી લગભગ મોડી રાત્રે પછી વહેલી સવારે દ્વારકા પહોંચશે. અને રઘુભાઈ આહિરે જે પ્રમાણે નેતૃત્વની અંદર હેઠળ આ દ્વારકાની અંદર ધજાનું આ આરોહણ થશે. G twenty four channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ સેટા સાથે સુરત.